પાટણપાળ તસ્કરીનો રેલો પહોંચ્યો બનાસકાંઠા કાંકરીનાથ રામાવેલી સંસ્કાર હોસ્પિટલ ખાતે નોકરી કરતો રૂપસી ઠાકોરની પોલીસે કરી અટકાયત સંસ્કાર હોસ્પિટલના ડોક્ટર મોસિન ઘાંચી જોડે જાણવા મળ્યું રૂપસિંહ ઠાકોર છેલ્લા કોરસથી

સત્યાવીસ તારીખના સાંજે એસઓજીના ચેકિંગ માટે પોલીસ આવ્યા હતા અને એ રૂપસિંહ નામના શખ્સ માટે પૂછ્યું હતું અને એને અહીંયા પૂછપરછ કરી હતી એ દિવસે પૂછપરછમાં એ લોકોએ અમારી એના લેબર રજિસ્ટર ઓપીડી રજીસ્ટર ને એ બધું અહીંયા ચેકિંગ માટે એ લોકો ચેક કરીને ગયેલા છે અને એમાં કોઈ એ લોકોને એવું કંઈ પુરાવો કે એવું કશું મળેલું નથી અને એને પૂછપરછ માટે હાલ આગળ લઈ ગયેલા હતા સત્યાવીસ તારીખે સાહેબ હાલ પોલીસે કાર્યવાહી કરી છે હોસ્પિટલમાં કંઈ ચેક કરી